લઈને ભાજપે તડામાર તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે દક્ષિણ ગુજરાતના હોદ્દેદારો સાથે સી આર પાટીલે બેઠક કરી. સાઉથ ગુજરાતની સોશિયલ મીડિયા મીટનું આયોજન કરવામાં આવ્યું. સી આર પાટીલની આગેવાનીમાં મહત્વની બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો એકત્ર થયા.
લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે ખાસ કરીને ભાજપ દ્વારા સોશિયલ મીડિયા મીટનું અહીં આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેરના તમામ કોર્પોરેટર, મંત્રીશ્રીઓ તેમજ ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ અહીં હાજર છે. મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણી ખાસ કરીને સુરત અને દક્ષિણ ગુજરાતની ગુજરાતની બેઠક માટે ખૂબ જ મહત્વની રહેશે, ત્યારે દક્ષિણ ગુજરાતના તમામ સોશિયલ મીડિયાના જે કન્વીનરો છે, આ ઉપરાંત જે ભાજપાના તમામ જે કોર્પોરેટર છે, કાર્યકર્તાઓ છે, તેવા તમામ લોકો અહીં ઉપસ્થિત છે અને ખાસ કરીને સી આર પાટીલની આગેવાનીમાં આજે એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ભાજપ પ્રચાર પ્રસાર કઈ રીતે કરી શકશે, કઈ રીતે લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ મતોથી જીતશે તે અંગે આજે રણનીતિ પણ ઘડવામાં આવશે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.